લોકોમાં ચક્ષુદાનની જાગૃતિ લાવી લાખો અંધ વ્યક્તિને ઉજાસ આપનાર લોકદ્રષ્ટિ ચક્ષુ બેંક સક્ષમ એનપીસીબી એન્ડ વીઆઈ પ્રેરિત ચક્ષુદાન જાગૃતિ પખવાડિયું સુરતમાં સત્યાવીસ વર્ષથી સતત ચક્ષુદાન જાગૃતિ માટેનું કાર્ય કરી લાખો લોકોનો અંધાપો દૂર કર્યો છે. લોકોમાં ચક્ષુદાનની જાગૃતિ લાવી લાખો અંધ વ્યક્તિને ઉજાસ આપનાર લોકદ્રષ્ટિ ચક્ષુ બેંક સક્ષમ એનપીસીબી એન્ડ વીઆઈ પ્રેરિત ચક્ષુદાન જાગૃતિ પખવાડિયું સુરતમાં સત્યાવીસ વર્ષથી સતત ચક્ષુદાન જાગૃતિ માટેનું કાર્ય કરી લાખો લોકોનો અંધાપો દૂર કર્યો છે. સાથે રક્તદાન, દેહદાન, અંગદાન, સમાજમાં સ્વાસ્થ્ય અંગે અને એચઆઈવી એડ્સ અટકાયતની કામગીરી કરતી સંસ્થા લોકદ્રષ્ટિ ચેરિટેબલ ટ્રસ્ટ, ચક્ષુ bank, Indian Red Cross Society, Red Cross Blood Centre, Lions Club International three two three two F two, Rotary Club International three zero six zero, Saksham Surat જિલ્લા સેવા સદન અઠવા લાયન્સ કલેક્ટર ડોક્ટર સૌરભ પારઘીના વરદ હસ્તે નેત્રદાન જાગૃતિ અંગેના પોસ્ટર, નેત્રદાનની માહિતી પત્રના વિમોચન કરાયું હતું. ડોક્ટર પ્રફુલભાઈએ સુરતમાં ચાલતી નેત્રદાન માટે કામ કરતી સંસ્થા લોકદ્રષ્ટિ ચક્ષુ બેંકનો પરિચય ટૂંકમાં આપ્યો અને આસિસ્ટન્ટ દિનેશભાઈ જોગાણીએ માહિતી આપી હતી. આ સાથે પ્રથમ vice district governor lion Mona દેસાઈએ સંસ્થાને શુભેચ્છા પાઠવી હતી. લાયન્સ ક્લબ સુરત ઈસ્ટના પ્રમુખ કિશોર માંગરોડિયા, લાયન્સ ક્લબ ઓફ સુરત ક્રિસ્ટલના પ્રમુખ નિશા ટટેર, મંજુ ભંસાલી, જલ્પા મિસ્ત્રી, જીતુભાઈ કિહલા, મનોજભાઈ બલર, લક્ષ્મણભાઈ બેલડિયા, જૂની સિવિલ હોસ્પિટલ તરફથી મિલીબેન, મેહુલભાઈ ઉપસ્થિત રહ્યા હતા. માતૃભૂમિ કેમ્પસમાં નર્સિંગ કોલેજમાં વિષ્ણુભાઈ પટેલ પ્રિન્સિપલ મેડમના પ્રયાસથી નર્સિંગમાં અભ્યાસ કરતા બહેનો અને ભાઈઓને નેત્રદાન જાગૃતિ પખવાડિયાની નેત્રદાન વિશેની નેત્રદાનની જરૂરિયાત, નેત્રદાન પ્રવૃત્તિમાં જાગૃતિ વ્યક્તિ શું કરી શકે તેની વિસ્તૃત માહિતી આપી પ્રશ્નોત્તરી રાખી હતી.